તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગોળ surmana ladu. તો તેના માટે મેં અહીંયા એક વાટકો જાડો જે ભાખરીનો લોટ આવે તે લીધો છે, કરકરો. અને હવે હું અહીંયા 2 ચમચી રવો લઈશ. તો જે રવો આપણે કોઈ પણ રવો લઈ શકીએ. અને 1 ચમચી મેં અહીંયા બેસન નાખ્યો છે, જેથી આપણા લાડુનો સ્વાદ એકદમ સરસ આવશે. અને હવે અહીંયા આપણે મોણમાં તેલ નાખી દઈશું. અને જો તમારે ઘી નાખવું હોય તો તમે ઘી પણ નાખી શકો. તો આ રીતનું આપણે મોણ દેવાનું છે, મુઠ્ઠી વળે તેવું. તો મેં અહીંયા થોડું હુંફાળું ગરમ પાણી કર્યું હતું, તે આપણે આ રીતે થોડું થોડું નાખી અને સરસ એવો કડક લોટ બાંધી લઈશું. જો તમને આજની મારી આ રેસીપી ગમે તો મારા વિડીયા
લાઈક કરજો અને કોમેન્ટમાં મને કહેજો કે તમને કેવી લાગી. અને હા, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બે આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો.
તો મેં અહીંયા આ રીતના 5 લુવા બનાવી લીધા છે. તો તેની આપણે આ રીતે ભાખરી વણી લઈશું. તો આપણે આ રીતે ભાખરીની જે થિકનેસ છે તે આ રીતે રાખવાની છે. તો આ રીતના આપણે બધા જ પીસ બનાવી લીધા છે. અને મેં અહીંયા તેલ પણ ગરમ મૂકી દીધું હતું. તો તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે એક એક બધા જ પીસ નાખી દઈશું અને આને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો સરસ એવા આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈશું. તો આ રીતે આપણે તેના ટુકડા કરી લેવાના છે. તો સરસ એવા અંદરથી પણ સરસ શેકાઈ ગયા છે. તો આ રીતે આપણે એક મિક્સર જારમાં આ રીતે થોડા નાખી અને આપણે પીસી લઈશું. તો આ સરસ એવું આપણું સુરમું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ રીતે આપણે એક વાસણમાં કાઢી લઈશું.
તો આને કાંઈ ચાળવાની કાંઈ જરૂર નથી. જો તમારે ચાળવું હોય તો તમે ચાળી શકો. તો અહીંયા આપણે એક પેનમાં 2 ચમચી ઘી નાખી અને જે કાજુ બદામની જે આપણે કતરણ કરી છે તે આ રીતે આપણે થોડી શેકી લઈશું 1થી 2 મિનિટ સુધી. તો મેં અહીંયા સૂકી દ્રાક્ષના દાણા લીધા છે, તો આપણે તે પણ શેકી લેવાના છે. તો આપણું ડ્રાયફ્રૂટ છે તે શેકાઈ ગયું છે. તો હવે આપણે તે સુરમામાં નાખી દઈશું. તો અહીંયા પાછું એ જ પેનમાં આપણે ઘી અને ગોળ નાખી દઈશું. તો મેં ગોળને આ રીતે ચાકાની મદદથી વાતરી લીધો હતો. તો આ રીતે આપણે હલાવતું રહેવાનું, જેથી ગોળ છે તે નીચે ચીપકે નહીં. તો આ રીતનો આપણો હળવો ગોળ થઈ જાય એટલે સરસ એવો ફૂલી અને ઉપર આવી જાય, એટલે આપણો પાયો તે રેડી થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે સુરમું છે તેમાં આપણે તે પાયો નાખી દઈશું. તો હવે આપણે આને મિક્સ કરી લઈશું. આ રીતે સરસ આપણું બધું જ સુરમું છે તે મિક્સ કરી લેવાનું. તો હવે આપણે આને ગરમ છે તો થોડી વાર ઠરવા દઈશું. તો સરસ એવું આપણું મિશ્રણ ઠરી ગયું છે. તો હવે હું અહીંયા થોડો એલચી પાવડર નાખી દઉં છું. જો તમને તેની જગ્યાએ જાયફળ નાખવું હોય તો પણ તમે નાખી શકો. આ રીતે આપણે ફરીથી હાથેથી આ રીતે મિક્સ કરી અને હવે આપણે તેના લાડવા બનાવી લઈશું. જો તમને મોટી અથવા નાની સાઈઝ જેવી ગમતી હોય તે રીતે તમે લાડવા બનાવી શકો.
તો આ રીતે આપણે બધા જ લાડવા રેડી કરી લઈશું. તો અહીંયા મેં ખસખસના બી લીધા છે, તેને આ રીતે આપણે ઉપરથી લગાવી લઈશું. જો લાડવામાં ખસખસના બી ઉપર ના હોય તો લાડવો આપણને ગમે જ નહીં. એટલે આ રીતે આપણે બધા જ લાડુને ખસખસના બી ઉપરથી લગાવી લઈશું. તો આપણા બધા જ લાડવા રેડી છે. તો વચમાં છે તે એક મોટો છે, થોડું મારું મિશ્રણ વધતું હતું તો મેં એક મોટો બનાવી નાખ્યો. તો આ રીતે હું તમને એક લાડવો ભાંગીને બતાવીશ. તો સરસ એવો અંદરથી સોફ્ટ અને ક્રિસ્પી પણ છે. તો આ રીતે તમે લાડુ બનાવો અને એક મહિના સુધી પણ તમે આને ખાઈ શકો. બાય ફ્રેન્ડ્સ, તો ચાલો મળીએ એક નવી રેસીપી.